બગદાણાની બબાલ અને બબાલ હવે ધીરે ધીરે જેમ ગૂંચવાઈ રહી છે, એટલે એક બાજુ ન્યાયની અપેક્ષા સાથે કોળી સમાજ રસ્તા પર આવ્યો, પોલીસની બદલીથી લઈને એસઆઈટીની રચના અને સમાજ જ્યારે એક સાથે ભેગો આવે પછી શું થાય એના ઉદાહરણ આપણે જોઈ લીધા. આ કેસમાં જ્યારે હીરા સોલંકીની એન્ટ્રી થઈ, પરસોત્તમ સોલંકીની એન્ટ્રી થઈ, એના પછી કોળી સમાજને એવી આશા હતી કે જલ્દીથી જલ્દી હવે ન્યાય મળશે અને દિશા તરફ કામ થશે. એસઆઈટીની રચના પછી પણ બધાને એવું હતું કે હવે ઝડપથી કામગીરી થશે, પરંતુ એસઆઈટીની રચના અને કાર્યવાહી પછી પણ હજી કોળી સમાજ સંતુષ્ટ નથી. કોળી સમાજના આગેવાનોને એવું લાગે છે કે સરખી દિશામાં તપાસ નથી થઈ રહી, પોલીસની સામે જે કાર્યવાહી થવી જોઈતી હતી, એટલે એ પીઆઈ ડાંગર હોય કે પછી બીજા પોલીસ હોય, એની સામે કાર્યવાહી નથી કરવામાં આવી રહી. એસઆઈટીએ એ પોલીસને પૂછપરછ માટે પણ બોલાવ્યા છે, પણ એ બધાની વચ્ચે આજે અલગ અલગ બે ત્રણ તસવીરો સામે આવી છે, એના પર વિસ્તારથી વાત કરવી છે. પહેલી તસવીર એ બગદાણામાં વહેલી સવારની હતી કે બગદાણામાં યુવાનો પહોંચે છે, એમણે જે ચીમકી આપી હતી આત્મવિલોપનની, એ જ્વલનશીલ પદાર્થ લઈને ત્યાં પહોંચે છે અને પછી એવો પ્રયાસ કરે છે, એના પછી પોલીસ એમને ડિટેન કરીને લઈ જાય છે. એના પછી પહેલો પ્રશ્ન એ થાય છે કે ન્યાયની તમે વાત કરતા હોય, એસઆઈટીની રચના થઈ જાય, કોળી સમાજના દિગ્ગજ આગેવાનો એવું કહે કે અમને ભરોસો છે સરકાર પર, અમને ભરોસો છે પોલીસ પર, અને છતાં સમાજ આ કરે. સામે નવનીતભાઈ જેના માટે બધા લડી રહ્યા છે, એ નવનીતભાઈ પણ એવું કહી રહ્યા છે કે અમને ભરોસો છે પોલીસ પર, એસઆઈટીની કામગીરી પર, એના પછી પણ કોળી સમાજ આ બધું કરે ત્યારે પ્રશ્ન થતા હોય છે. બીજી તસવીર એ સામે આવી કે હીરા સોલંકીએ કૃષિ મંત્રીને મળ્યા. કૃષિ મંત્રી એ ભાવનગરના ધારાસભ્ય છે અને જીતુ વાઘાણીને મળ્યા, એ શુભેચ્છાની બેઠક માનવામાં આવી રહી છે. એટલે જ્યારે સોશિયલ મીડિયા પર એમણે પોસ્ટ કરી તો એમાં પણ એ શુભેચ્છા બેઠકમાં મળ્યા હતા અને એમને મળવા માટે ગયા હતા એવું લખવામાં આવ્યું છે. પણ શું એ આખી ઘટનામાં ભાવનગરનું કનેક્શન અને ભાવનગરના ધારાસભ્યને જ્યારે હીરા સોલંકી મળ્યા છે ત્યારે નવનીતભાઈ વિશે કંઈક વાત થઈ છે કે કેમ, એ વિષય અને એ દિશા તરફ ક્યારે તપાસ અને બીજી કઈ કઈ વાતો એ બંને વચ્ચે થઈ છે એ મહત્વની વાત છે. એક તસવીર ગઈકાલની છે જેમાં પરસોત્તમ સોલંકી એ ગોંડલમાં હતા. માંધાતા પ્રાગટ્ય દિવસ હતો અને એ દિવસ દરમિયાન બહુ જ બધા કાર્યક્રમો ગુજરાતભરમાં થયા, જેમાંથી એક કાર્યક્રમ અને પરસોત્તમ સોલંકીની તસવીર ત્યાંથી આવી. ગોંડલમાં એમણે સમાજના લોકોને ઘણી બધી વાતો કરી, સમાજના લોકોને લડવા માટે કહ્યું, કેવી રીતના એક દિશા તરફ એક સાથે એકજૂટ થઈને લડવાનું છે એ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી. ગોંડલમાં સભા હોય, દિવ્યેશ સોલંકી હોય, ગણેશ ગોંડલ અને બીજા બધા જ લોકો ત્યાં હોય અને જ્યારે પરસોત્તમ સોલંકી સમાજને સંદેશો આપતા હોય ત્યારે પણ એને એક બહુ જ સૂચક માનવામાં આવે છે. એટલે અલગ અલગ વસ્તુઓ જે એક સાથે થઈ રહી છે એ બધી જ વસ્તુને ભેગી કરીએ તો આ આખો કેસ જે છે એ કેસ હવે ન્યાયથી ખૂબ આગળ વધી ગયો છે. એ કેસ હવે સમાજનો કેસ થઈ ગયો છે, કારણ કે આખા મુદ્દામાં જ્યાં સુધી બધાને એવો ભરોસો હતો કે એસઆઈટી સરખી રીતના કામ કરે છે કે કેમ, પોલીસ સરખી રીતના કામ કરે છે કે કેમ, સમાજથી ઉપર કોઈ નથી, એ બહુ જ પહેલાંથી સમજાવી દીધું. જ્યારે કોળી સમાજ પરસોત્તમ સોલંકીના બંગલે ભેગા થયા, કોળી સમાજના આગેવાનો જ્યારે બંગલે ભેગા થયા ત્યારે બહુ જ બધી વાત કરવામાં આવી.
હીરા સોલંકી એવું એવું પણ કહ્યું હતું કે જે દાદાગીરી કરે છે, જે લોકો પોતાની ધાક દમાવવા માંગે છે, એ લોકોને અમે એ તો નહીં જ કરવા દઈએ, અમારા યુવાનો ઉપર થતા હુમલાને અમે સાંખી નહીં લઈએ, અમે લડીશું. હવે લડત ક્યાં સુધી ચાલે છે, કઈ દિશા તરફ ચાલે છે એ પણ જોવાનું છે, કારણ કે આટલી બધી કામગીરી અને આટલું બધું થયા છતાં પણ કોળી સમાજ કેમ નાખુશ છે એ પ્રશ્ન છે, અને કોળી સમાજના આગેવાનો કેમ અલગ અલગ દિશા તરફ જઈ રહ્યા છે એ પણ પ્રશ્ન છે. આ અલગ અલગ ત્રણ ચાર વસ્તુઓ જે એક સાથે થઈ રહી છે આ કેસને લઈને એ સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તમારું આખા વિષય પર શું માનવું છે, અલગ અલગ તસવીરો વિશે શું માનવું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.